અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે હરિકૃપા સોસાયટી ખાતે ગણેશજીની આગમનની શોભાયાત્રા આઘાતજનક બની જવા પામી છે. માર્કેટિંગ કરતા પ્રવીણભાઈ રમાકાંત સિંહ તેના પરિવાર સાથે સોસાયટીના રહીશો ભાડે શોભાયાત્રામાં જોડાયા હતા. રાકેશ પટેલના આરકે ડીજેનું આઈસર ટેમ્પો લઈ શોભાયાત્રા રણછોડ કૃપા સોસાયટીઓ પાસેથી કાઢી માંડ સો મીટર સુધી ચલાવ્યા બાદ હરિકૃપા સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ અને કિરગ વ્યાસને આપ્યો હતો. જેમાં ચિરાગ વ્યાસ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠો હતો. ડીજે પાછળ બાળકોને યુવાનો નાચી રહ્યા હતા. તે દરમિયાન ચિરાગ વ્યાસ ડ્રાઇવિંગ ના જણાતા ઈસમ ટેમ્પો રિવર્સ લીધો હતો. ટેમ્પો અચાનક રિવર્સ ત્યાં નાચતા લોકો કોઈ સમજે એ પૂર્વ ટેમ્પાના ટાયરો બાળક ઉપર ફરી વળ્યા હતા. જેમાં પ્રવીણ સિંઘેની દીકરી નવ્યાના માથાના ભાગે પાછળનું ટાયર ફરી વળ્યું હતું, તો અન્ય બાળકોના મેહુલભાઈના દીકરા દિયાનના પેટના ભાગે, શૈલેષભાઈના દીકરા જનકના પગના ભાગે તેમજ રીનાબેનના દીકરીના ક્રિષ્નાના ખભાના ભાગે ચડી ગઈ હતી. નાચતા લોકો કંઈ સમજી શકે એ પૂર્વ એકદમ રિવર્સમાં ઘસી આવેલા આઈસર ટેમ્પા બાળકો માટે જીવલેણ ઘાતક ઈજા સામાન બન્યો હતો. પરિવારજનો તરત જ બાળકોને લઈ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. દરમિયાન ફરજના પરના તબીબોએ પાંચ વર્ષની નવ્યાને મૃત જાહેર કરી હતી, જ્યારે દિયાનને ગંભીર ઈજા સાથે સુરત કહેત ખસેડવામાં આવ્યો હતો. અન્ય બે બાળકોને સામાન્ય ઈજા જોવા મળી હતી. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મૃતક માસૂમ નવ્યાના પિતાની ફરિયાદ આધારે ડીજે સંચાલક, આઈસર ટેમ્પો ચાલક રાકેશ પટેલ તેમજ સોસાયટીના ચિરાગ વ્યાસ વિરુદ્ધ ગુનો નોંધી ડીજે કબજે કરી વધુ તપાસ શરૂ કરી હતી. ઘટનાના પ્રત્યક્ષદર્શી એવા મૃતક નવ્યાના પિતાનો સંપર્ક કરવાની કોશિશ ટેલિફોનિક કરતા ટેલિફોન ના ઉઠાવતા થઈ શક્યો ન હતો. શોકમાં ગરક સિંઘ પરિવાર માટે ગણેશ આગમનની યાત્રા આઘાતજનક બની હતી.